વડોદરા ઝોન ટુ પોલીસ વિભાગ દ્વારા લોન મેળો અને તેરા તુષ્કો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો વડોદરા શહેરના ફેકલ્ટી ઓફ ટેકનોલોજી બદામણી બાગ ખાતે ઝોન ટુ પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુષ્કો અર્પણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજન ઝોન ટુના પોલીસ અધિકારી શ્રી અભય સોની દ્વારા કરવામાં આવ્યું હતું નવાપુરા રાવપુરા અકોટા જેપી રોડ ગોત્રી અને અટલાદરા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવેલા મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના માલ મૂળ માલિકોને અર્પણ કરવામાં આવ્યા હતા પાંત્રીસથી વધુ ચોરીના મોબાઈલ ફોન ચાંદીના દાગીના રોકડ રકમ એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત સોંપવામાં આવી હતી ત્યારે ટોટલ અમાઉન્ટ બેતાળીસ લાખ જેટલી પરત આપવામાં આવી હતી લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તમામ પીઆઈ તથા પીએસઆઈ અધિકારીઓ હાજર રહ્યા હતા ચોરાયેલ માલમત્તા પ્રાપ્ત કરનારા લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ કાર્યક્રમથી જાગૃત નાગરિકત્વ પોલીસ જનસંપર્ક મજબૂત બનાવવો અને લોકોને આર્થિક ભ્રમમાંથી બહાર લાવવાનો હેતુ સ્પષ્ટ થઈ રહ્યો છે ટેકનોલોજી ફેકલ્ટી ખાતે વડોદરા શહેરના ઝોન ટુ વિસ્તારના પોલીસ સ્ટેશન રાવપુરા નવાપુરા જેપી ગોત્રી અકોટા અટલાદરા આ પોલીસ સ્ટેશનમાં જે તે પુષ્પાર્પણ અંતર્ગત મૂળ માલિકોને જે મુદ્દામાલ પરત કરવાનો કાર્યક્રમ છે આ રાખવામાં આવ્યો હતો મોબાઈલ ફોન વ્હીકલ ચાંદી દાગીના સાયબર રિફંડ એમ કરીને ટોટલ બેતાલીસ લાખ જેટલો અમાઉન્ટ મૂળ માલિકોને આજે પરત કરવામાં આવેલું છે આમાં નાઇન્ટી સેવનનો પણ એક કેસ છે જેમાં કોર્ટથી ફેસલ મળેલું છે અને આ આમાં મૂળ માલિકને જે દાગીના હતા પરત કરવામાં આવેલા હતા આ સિવાય ત્યાં લોન મેળાનું પણ આયોજન કરવામાં આવેલું હતું આ લોન મેળામાં ભારત સરકાર અને ગુજરાત સરકારની જુદા જુદા યોજનાઓ અંગે માહિતીગાર કરવામાં આવેલી હતી અને ત્યાં લોકોને જે લોનના જે ચકવિઓ છે એનામાં નહીં ફસાય અને ફોર્મલ ચેનલથી લોન લે આ અંગે પણ માહિતગાર કરવામાં આવેલું હતું લોકોને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને ખૂબ જ સારો રેસ્પોન્સ મળ્યો છે